અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પોલીસ હેડક્વાર્ટર ખાતે ફાયર સેફ્ટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં લીડિંગ ફાયરમેન દિલીપભાઈ પારધી અને પાર્થ પટેલ, નિકુંજભાઈ પટેલ તરફથી માહિતી આપવામાં આવી હતી, જેમાં આગ લાગે ત્યારે કેવી રીતે બચી શકાય, ફાયર સેફ્ટીના સાધનો કેવી રીતે વાપરી શકાય તે બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ BA Mahida, DPO disaster Aravalli દ્વારા ડિઝાસ્ટર એટલે શું અને આપત્તિ આવે એટલે કેવી રીતે બચવું અને લાઇન ડિપાર્ટમેન્ટને જાણ કરવી તેના વિશે સમજાવવામાં આવ્યું હતું. સાથે જ એનડીઆરએફની ટીમ દ્વારા સલામતી વિશેની માહિતી પત્રિકાઓ આપવામાં આવી હતી. આ સેમિનારમાં કુલ 160 જવાનો તાલીમમાં જોડાયા હતા. Story report by Rakesh Jhala, Aravalli.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.